Jam Jodhpur માં રસ્તાઓની બિસ્માર હાલતથી લોકો ત્રાહિમામ છે. છેલ્લા 9 વર્ષથી રસ્તાઓનું સમારકામ ન થતાં લોકોની મુશ્કેલીઓનો પાર નથી. આ મુદ્દે હવે Jam Jodhpur ના ધારાસભ્ય હેમંત ખવાએ અનોખો વિરોધ દર્શાવ્યો. Jam Jodhpur માં રસ્તાઓની ખરાબ હાલત સામે રોષ ભભૂકી ઉઠ્યો. ઈશ્વરિયા ગામથી લઈને 16 કિલોમીટર લાંબી પદયાત્રા યોજીને હેમંત ખવાએ લોકોના અવાજને વાચા આપી. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો જોડાયા હતા. 9 વર્ષથી બિસ્માર રસ્તામાં ઠેર ઠેર ખાડા પડેલા છે, જેના કારણે અકસ્માતનું જોખમ પણ વધી રહ્યું છે. સ્થાનિક લોકોને વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. આ મુદ્દે ધારાસભ્ય અને ગ્રામજનો મામલતદાર કચેરીએ પહોંચ્યા અને તાળાબંધીનો નિર્ણય કરાયો. સવાલ એ છે કે શું આ પગલાંથી તંત્ર જાગશે કે પછી લોકોની પરેશાની આ જ રીતે યથાવત રહેશે?
છેલ્લા 9 વર્ષ થયા અત્યંત ગંભીર હાલતમાં છે. આજે પણ આપ જોઈ શકો છો કે આ રસ્તો બિલકુલ ચાલવા લાયક નથી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી અને આ રસ્તો વહેલામાં વહેલી તકે કામ ચાલુ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. આ રસ્તા માટે થઈ આદરણીય મુખ્યમંત્રીશ્રીને 4 વખત રૂબરૂ મુલાકાત કરી છે, 21 વખત એમને પત્રો લખ્યા, એમના સચિવો સાથે, એમના સલાહકારો સાથે વારંવાર આ રસ્તાઓની રજૂઆતો કરી, છતાં પણ રાજ્ય સરકારના પેટનું પાણી હલતું નથી.
ભાઈ, અત્યાર સુધીમાં અમે જેટલા આવેદન પત્રો દીધા એમાં પોલીસની તંત્રની અમે મર્યાદા રાખી, ચાહે 26મી જાન્યુઆરીની વાત હોય, જમીનના સુધારણા માટેની વાત હોય કે જેટલા આંદોલનો પહેલી વખત
સહકાર આપવાનો હોય ને, અમે તમને 1% ક્યાંય ડિસ્ટર્બ નથી કર્યું. અમે તમને 1% ડિસ્ટર્બ નથી.
આનાથી વિશેષ હું સહકાર દઉં? જોઉં આ પગની હાલત, આ બૂટ જો, મામલતદાર સાહેબ ક્યાં? આ બૂટ જો, આનાથી જાજે બરાબર છે. આનાથી જાજુ સહકાર હું દેવાનો? નહીં મિસ્ટર, અમે અંદર જાહું, નહીં કોઈ ના રોકી શકે. અમે ભારતના નાગરિક છે. તમે આ બેરિકેટિંગ આતંકવાદી છે. આ દ્વારા કરો ને જનતા.